રૂટીનથી થોડું અલગ અને મારા મમ્મીની રેસીપીથી આજે બનાવ્યું અને બધાને બહુ જ ભાવ્યું. તો મને થયું કે આ રેસીપી હું તમારી સાથે પણ શેર કરું. તો અહીંયા મેં દસ નંગ જેટલા રીંગણા, એટલે આમ જોઈએ તો અઢીસો ગ્રામ જેટલા છે, નાના આવે છે ને જે રીંગણા, એ લીધેલા છે. તો આ રીતે એનો ઉપરનો ટોપ હોય ને, એટલે કે ડીટિયાનો ભાગ થોડો લાંબો હોય એવા લો ને, તો એ રીંગણામાં બિલકુલ બી ના હોય અને એ રીંગણા મીઠા હોય ખાવામાં, તો એવા લેવાના. અને એને ધોઈને મેં રાખી દીધેલા છે. હવે અહીંયા એક સ્ટીમર ગરમ થવા રાખી દઈએ. ધીરા ગેસે ગરમ થાય ત્યાં સુધી એનો મસાલો રેડી કરી લઈએ. તો અહીંયા મેં પોણો કપ એટલે થ્રી ફોર્થ કપ જેટલા અહીંયા મેં સિંગદાણાનો ભૂકો, અધકચરો ભૂકો લીધેલો છે. તમે અડધો કપ પણ લઈ શકો, કારણ કે મારા ઘરમાં છે ને બધાને આ રસાનો ભાગ હોય ને જાડો, એ બધાને વધારે ભાવે છે, એટલે હું થોડો વધારે બનાવું છું. તમે ઓછો પણ લઈ શકો. એની સામે વન ફોર્થ કપ જેટલા ટોપરાનું છે, જે મેં ટોપરું જાતે જ ખમણીને નાખેલું છે. સાથે અહીંયા બે ચમચી જેટલો ગોળ, એ ગોળને પણ એકદમ ઝીણો ઝીણો સુધારી લીધેલો છે. ટેસ્ટ પ્રમાણે મીઠું, અડધી ચમચી જેટલી હળદર, બે ચમચી જેટલું લાલ મરચું. લાલ મરચું અહીંયા મેં કાશ્મીરી યુઝ કર્યું છે. તમે જે રીતે તીખાસ ખવાતી હોય એ પ્રમાણે પ્લસ માઇનસ કરજો. સાથે બે ચમચી જેટલું ધાણા જીરું અને અહીંયા એકદમ ઝીણી સુધારેલી કોથમીર પણ અંદર એડ કરવાની છે. તો અહીંયા કોથમીર પણ આપણે થોડી નાખી દઈએ. સાથે બે ચમચી જેટલું તેલ. ગુજરાતી શાકમાં તેલનું પ્રમાણ હંમેશા આગળ પડતું હોય છે. તમે ઓછું નાખવા માંગતા હોય તો નાખી શકો છો. તો અહીંયા તમે બે ચમચી લીધું હોય તો વઘારમાં ઓછું લઈ લેજો. આ રીતે એને બધી વસ્તુને આપણે મિક્સ કરી દેવાનું. અહીંયા ગોળ એટલે નાખ્યો છે કારણ કે ગુજરાતી શાક હંમેશા ખાટા મીઠા હોય ને તો વધારે મજા આવતી હોય અને આપણે એવા જ બનાવતા હોય એ રીતે. અને તમે જો સ્કીપ કરવા માંગતા હોય તો કરી શકો, પણ નાખશો તો ટેસ્ટ બહુ જ સરસ આવતો હોય છે. હવે આપણો અહીંયા મસાલો એકદમ સરસ રીતે રેડી થઈ ગયો છે. આને તમારે ફ્રીઝમાં પણ રાખી શકો અઠવાડિયા માટે, તો તમારે ગમે ત્યારે બનાવવું હોય તો ઇઝીલી બનાવી શકો છો. હવે અહીંયા આપણે ડીટિયાનો ભાગ એટલે કે ટોપનો ભાગ ઉપરનો રાખવાનો છે, તો એનો સાઈડનો થોડુંક છે ને આ રીતે હું કટ કરી લઈશ અને ઉપરનું જો આ રીતનો એક આટલો ભાગ રાખીશ. એ બહુ મીઠા લાગતા હોય અને જનરલી મંદિરમાં ને એમ જ્યારે બનાવે ને આ રીતે એકલા રીંગણાનું શાક કે શાકોત્સવમાં ને એમ હોય ત્યારે આ રીતે ઘણીવાર ડીટિયાવાળું શાક હોય તો બહુ મજા આવતી હોય છે ખાવાની. તો આ રીતે આપણે બનાવશું આજે. તો ઉપરનો ભાગ આ રીતે કાઢી ઇઝીલી જ નીકળી જશે અને ડીટિયાવાળો ભાગ રાખી દઈશું અને નીચેથી આપણે ચાર ભાગ કરી દેવાના અને એકવાર ચેક કરી લેવાનું કે ખરાબ નથી ને બિલકુલ. હવે આપણે બધા રીંગણા કટ થઈ જાય ને એટલે ભરી દેવાના છે. આ શાક તમને આપણે કુકરના શાક કરતાં એકદમ અલગ લાગશે અને ટેસ્ટમાં એકદમ બેસ્ટ લાગશે. તો એકવાર આ મારી મમ્મીની રેસીપી જરૂરથી ટ્રાય કરજો, તમને બધાને બહુ જ ભાવશે. તો આપણે એકદમ સરસ રીતે દબાવીને રીંગણાને ભરી દીધેલા છે.
તો આ રીતે પૂરતો મસાલો અંદર નાખી દેવાનો અને જે બાકી બચે ને એને આપણે શાકની અંદર યુઝ કરવાના છીએ. અને તમારે ઓછો યુઝ કરવો તો ઓછો પણ નાખી શકો છો, એ તમારા પર છે. હવે આપણે એને રીંગણાને આ રીતે સ્ટીમર એકદમ સરસ ગરમ થઈ ગયું છે, એટલે પાણી ઉકળી ગયું છે, એટલે ઉપર આ રીતે રાખી પંદર મિનિટ માટે ઢાંકી અને એને થવા દઈએ. તો આ રીતે વરાળમાં જ એ શાક બફાશે એટલે બહુ જ મસ્ત લાગશે, બનવામાં વાર નહીં લાગે. ખાલી વરાળનો જે ટાઈમ છે ને આપણે પંદર મિનિટનો, એમાં ટાઈમ લાગશે. તો એ રીતે એને થવા દેવાના, ત્યાં સુધી આપણે એની ગ્રેવી સાઈડમાં તૈયાર કરી દઈએ. તો એના માટે મેં અહીંયા બે નંગ જેટલા મીડિયમ સાઇઝના ટમેટાં લીધેલા છે, અડધી ચમચી જેટલું જીરું, જીરુંનો ટેસ્ટ આમાં મસ્ત આવતો હોય. અને ડાળખા લીધા છે અહીંયા મેં કોથમીરના, જે એકદમ કૂણા ડાળખા હોય ને એટલે કે દાંડલા, એ લેવાના પાંચ છ જેટલા, અને એને ક્રશ કરી દેવાનું. તો અહીંયા જો આપણે રેડી થઈ ગયું છે, મતલબ કે આપણા જે રીંગણા છે ને એકદમ સરસ બફાઈ ગયા છે. તમારે હજી બફવા હોય વધારે તો કરી શકો છો, પણ આ રીંગણા તમને આખા આખા દેખાશે અને તમે તોડશો ને એટલે એકદમ સોફ્ટ હશે, એટલે ખાવામાં પણ તમને આખાઈ લાગશે અને ખાવામાં એકદમ ઇઝી જ રહેશે, સરસ ચડેલા લાગશે. હવે અહીંયા ત્રણ ચમચી જેટલું તેલ મૂકેલું છે. તેલનું પ્રમાણ તમે પ્લસ માઇનસ કરી શકો છો. તેલ એકદમ સરસ થઈ જાય ને એટલે આપણે આ ગ્રેવી એટલે મતલબ જે ટમેટાની પ્યોરી બનાવી છે ને અંદર એડ કરી દઈએ. મિક્સરમાં થોડું પાણી નાખી જાર ધોઈને પણ મેં નાખી દીધેલું છે. હવે અહીંયા હું થોડા ટમેટાના ભાગના જ મસાલા કરું છું, તમે ના કરો તો પણ ચાલે. તો અહીંયા થોડી હળદર, મરચું અને ધાણા જીરું એડ કરીએ અને સાથે થોડું મીઠું એમ. પછી જે રીતે આપણને ઓછું વધુ લાગતું હોય એ પ્રમાણે આપણે કરી શકીએ છીએ અને આને મિક્સ કરી દઈએ. આ શાકમાં જો તમે લોકો લસણ ખાતા હોય ને તો આ જે પ્યોરી બનાવીને એમાં લસણ પણ નાખવાનું, અથવા તો આમનામ લસણની પેસ્ટ અંદર એડ કરી દેજો, એટલે બહુ જ સરસ લાગતું હોય છે. પણ એના વગર એકદમ ટેસ્ટી લાગશે, તો એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે એકદમ જો ગ્રેવીમાંથી તેલ થોડું છૂટું પડે ને એટલે તરત જ આપણે એના અંદર આ મસાલો નાખી દેવાનો. અને અહીંયા મેં થોડું ગરમ હોય ને એવું પાણી નાખ્યું છે, અડધો ગ્લાસ જેટલું. તમે રસો જે રીતે રાખો એ રીતે તમે પ્લસ માઇનસ પાણીને કરી શકો છો. આ શાક થોડી વાર પડ્યું રહેશે તો થોડુંક ઘટ થઈ જતું હોય છે, એટલે એ પ્રમાણે રાખવાનું. તો જો એકદમ સરસ રીંગણું બફાઈ તો ગયું જ છે અને કેવું આખું આખું ને ગ્રીન દેખાય છે. આ શાક તમને રીંગણાનો કલર પ્રોપર દેખાશે. તો આ રીતે નાખી અને ઢાંકીને એકદમ ધીરા ગેસે થવા દેવાનું થોડી વાર માટે, એટલે રસો અને રીંગણા એકદમ મિક્સ થઈ જવા જોઈએ. પછી ધીરે ધીરે એને એક એક બે વાર મેં વચ્ચે હલાવ્યું હતું, તો આ રીતે હલાવવાનું એટલે રીંગણા આખા રહેશે, તૂટશે નહીં અને દેખાવે સરસ લાગશે અને ટેસ્ટે સરસ આવશે. હવે આપણે તેલ છૂટું પડે ને ત્યાં સુધી થવા દઈએ. તો અહીંયા જો તેલ એકદમ સરસ છૂટું પડી ગયું છે, શાક જોઈને જ ખાવાની ઈચ્છા થઈ જાય એવું સરસ મજાનું બન્યું છે. તો ઉપરથી કોથમીર નાખી ગરમ ગરમ સર્વ કરીએ. આ શાક સાથે જનરલી રોટલો બહુ જ મજા આવતી હોય, તો તમે લોકો શું ખાવ છો કમેન્ટમાં જરૂરથી જણાવજો. અમે તો રોટલો, ભાખરી કે રોટલી બધા સાથે આ શાક ખાઈએ છીએ અને બહુ જ મસ્ત લાગતું હોય. તો એકવાર આ રેસીપી તમે બી જરૂરથી ટ્રાય કરજો.
કોને કોને રીંગણાનું શાક બહુ ભાવે છે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો અત્યારે સિઝન છે અને સિઝનનું તમે આ શાક બનાવશો ને તો બધા આંગળા ચાટતા રહી જશે, એટલું બધું ટેસ્ટી બનશે. આજની મારી મહેનત થોડી પણ તમને ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.